તહેવારોમાં પરફેક્ટ માપ સાથે ચકરી કુરકુરી, ટેસ્ટી અને ક્રિસ્પી એવી ચકરી બનાવવા માટે આદુ મરચાંની પેસ્ટ રેડી કરી લઈશું. એક વાસણમાં 2 વાટકી જેટલો ચોખાનો લોટ, અડધી વાટકી રોટલીનો લોટ, હળદર, લાલ મરચું પાવડર, મીઠું, હિંગ, 2 મોટી ચમચી સફેદ તલ ઉમેરી દઈશું. સાથે 4 મોટી ચમચી મલાઈ ઉમેરી દઈશું અને 1 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ, 2 ચમચી દહીં ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી નવસેકું ગરમ પાણીમાં લોટ બાંધવાનો છે. તો મીડિયમ એવો લોટ બાંધી લીધો, ઢાંકીને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. અહીંયા મેં મશીન લીધું છે, એમાં સ્ટારની ચકરીને ગ્રીસ કરી ઉમેરી દઈશું અને લોટ ઉમેરી અને આ રીતે મશીનને રાઉન્ડ ફેરવી ચકરી આપણે રેડી કરવાની છે. તો આ જ રીતે હું બીજી બધી ચકરી રેડી કરી લઈશ અને પહેલેથી જ ગરમ કરવા માટે તેલ મૂકી દીધું હતું. હલકું તેલ ગરમ થાય એટલે કઢાઈમાં આવે એટલી ચકરી ઉમેરી દઈશું. તેલની ઉપર ચકરી આવે એટલે સ્પૂનની મદદથી આ રીતે સાઈડ ચેન્જ કરીશું. હલકી ગુલાબી જેવી થાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે. તો મેં બધી જ ચકરી રેડી કરી લીધી. જરૂરથી ટ્રાય કરજો, ક્રિસ્પી અને ટેસ્ટી બનશે.